કોકે તો ઝેર પીવું જ પડે, ચાલે નહીં. એવા આગેવાનો પણ તમારા વચ્ચે, એવા ઘરના મોભી પણ, પરિવારના મોભી પણ ગોતવા જ પડે, રાખવા જ પડે કે બા આ ઝેર નીકળે ને ત્યારે જ આને આપી દેવાનું છે. એવું હોય. જ્યારે લડાઈઓ થાય ત્યારે ઘણા લોકો લડાઈથી છેટા ભાગી જાય, તો કોકને તો આગળ કરવો પડે, જાને ભાઈ જાને ઓલાને, એને ગાળો દે તો વાંધો નહીં, પણ પોતાને ગાળ ખાવી એટલે કે એને ધક્કો મારીને આગળ મોકલી દે. પણ જે ધક્કો મારીને જેને મોકલે એને જવું તો પડે. કે આ કોક તો બે જણા એવા છે કે મને ઓલી લડાઈમાં મોકલે, ચાલુ જઈ આવું, ભલે ગાળ દે તો દે. જરૂરી છે કોઈ સારા કામ કરવાનું. અમને મને કેટલા વર્ષો પહેલાનો અનુભવ છે, અહીં પણ એક પ્રસંગ બની ગયો હતો. દારૂબંધીની વાતો આવી સમાજની આ બાબતમાં ને અમુક જણાને દુઃખ લાગ્યું હતું, એ નીકળી ગયા હતા. એમ થાય, દરેક સમાજમાં થાય. આપણે આપણા સમાજની સમજદાર લોકોની જવાબદારી શું છે એટલું સમજી જઈએ તો ક્યાંક સારું જે કામ છે, સારી જે વાતો છે, એને લઈને કોઈક જો લૂંટફાટ મચાવી જાય અને આપણે બરબાદ કરી નાખીએ.